બોટાદના ઇન્ચાર્જ ફાયર ઓફિસર રાજુભાઈ ધાંધલની અપમાનજનક બદલી સામે પ્રતીક ધરણા. બોટાદના ઇન્ચાર્જ ફાયર ઓફિસર રાજુભાઈ ધાંધલે પોતાના ઉપર થયેલા અન્યાય અને અપમાનજનક બદલી સામે આજે ચીફ ઓફિસર સામે પ્રતીક ધરણા પર બેઠા. થોડા દિવસ પહેલા રાજુભાઈ ધાંધલ દ્વારા એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો, જેમાં તેમણે શહેરી બસ સેવામાં ખોટા બિલો બનાવવાના દબાણને વશ ન થવાને કારણે પોતાના પર માનસિક ત્રાસ અપાતો હોવાનો આક્ષેપ કર્યો હતો. આ વિડીયો વાયરલ થયા બાદ રાજુભાઈ ધાંધલને શહેરી બસ સેવાની કામગીરીમાંથી હટાવી અને કચરા કલેક્શનના ડ્રાઈવર તરીકે બદલી કરવામાં આવી, જેને તેમણે અપમાનજનક ગણાવી છે. આ બાબતથી નારાજ થઈ આજે તેઓ ચીફ ઓફિસર સામે ધરણા પર બેઠા છે અને ન્યાયની માંગ કરી રહ્યા છે. રાજુભાઈ ધાંધલે વધુ એક ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું કે તેઓ ફાયર સેફટી વ્હીકલની ડિલિવરી નહીં લેવાની શરતો પર એજન્સીના એજન્ટ તરીકે અપમાનિત કરવામાં આવ્યા હતા. શહેરીજનો અને સહકર્મચારીઓ વચ્ચે પણ આ બાબત ચર્ચાનો વિષય બની છે. હવે જોવા જેવી વાત એ રહેશે કે તંત્ર આ મામલે શું પગલાં લેશે. News 9 Gujarati, Botad.
Rajubhai Dhadhal, in charge fire officer, Botad નગરપાલિકા. હવે એમાં તો જે ખાસ મુદ્દો છે એ મારો, જે હું ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવું છું અને હાલ જે મેં જાહેર જનતાની સલામતી માટે થોડાક દિવસ પહેલા એક વિડીયો વાયરલ કરેલો, એના અનુસંધાને ચીફ ઓફિસરે આવો મારો માનહાનિ ભર્યો કાર્યાલય આદેશ કર્યો છે. એના ઓલામાં હું બેઠો છું. હવે એમાં મુખ્ય મુદ્દો તો શહેરી બસ સેવા છે, જેનું ગેરકાયદેસર સંચાલન થાય છે. એમાં જે ભ્રષ્ટાચાર થાય છે, એમાં ચીફ ઓફિસર મને માનસિક ત્રાસ આપી અને પોતે ભાગીદાર બનાવતા હોય એવી રીતે 6-8 મહિનાથી હું રજૂઆત કરું છું કે સાહેબ, તમે આ ચાર્જ બીજાને આપી દો. હવે અત્યારે બીજાને આપ્યો તો આવું મારું માનહાનિ કરી અને બીજાને ચાર્જ આપો તો પહેલા આપી દીધો તો મેં કાંઈ માંગી નહોતું આ કામગીરી વધારાની. હવે એના અનુસંધાને ચીફ ઓફિસરે મારી માથે જે આક્ષેપો મૂક્યા છે એ એજન્સીના પોતે ભાગીદાર હોય એવા આક્ષેપો મૂક્યા છે. જેમાં ફાયર ડિપાર્ટમેન્ટમાં હું 2004થી કામગીરી કરું છું. રિજિયોનલ કમિશનર શ્રી દ્વારા મને સુરેન્દ્રનગર જિલ્લાની 5 નગરપાલિકા, બોટાદ જિલ્લાની આપણે 3 અને અમદાવાદ જિલ્લાની ધંધુક, આવી રીતે કુલ 9 નગરપાલિકામાં ફાયર ઓફિસર તરીકે કામગીરી કરી છે. જેની માથે ચીફ ઓફિસરે મારી માથે ખોટા આક્ષેપો મૂક્યા છે. અને એમાંય ખાસ અમારા ફાયર વિભાગના કર્મચારીઓ જે ફરજમાં બેદરકારી દાખવતા હોય એવા લોકોની મેં આ ફરિયાદ કરી, એવા બધાનો સહયોગ અને એજન્સીનો સહયોગ મેળવીને મારી માથે આક્ષેપ મૂકીને મારી માનહાનિ કરી છે.
કેટલા દિવસ સુધી આ
જ્યાં સુધી આ નિર્ણય નહીં આવે અને ત્યાં સુધી હું પ્રતિક ઉપવાસ માથે બેસવાનો છું.
અમારી નગરપાલિકાના ફાયર શાખાના સુપરવાઇઝર તરીકે જેને કામગીરી આપેલી, રાજુભાઈ ધાધલ નામ છે, એમને એમના વિરુદ્ધ પણ ઘણી બધી રજૂઆતો અલગ અલગ મુદ્દે હતી. એની તપાસ પણ ચાલુ કરી છે. જેને રજૂઆત કરતા હતા એમને બોલાવ્યા છે, પણ આવ્યા નથી.
અને એક બે મુદ્દા એવા ધ્યાને આવ્યા જેથી એમને બદલવા જરૂરી લાગ્યા. છેલ્લે થોડા સમય, બે એક દિવસ પહેલાં, 3 દિવસ પહેલાં એક સરકારી કર્મચારીને છાજે નહીં એ રીતનું એમનું વર્તન ધ્યાને આવ્યું છે કે સોશિયલ મીડિયામાં ગમે એમ આક્ષેપ કરવા અને ટૂંકમાં જે કર્મચારીની શિસ્ત વિરુદ્ધનું હોય એ પ્રકારનું એમનું વર્તન છે. પછી એમને એમની મૂળ ડ્યુટી પર પરત મૂકેલા છે સેનિટેશન શાખામાં ડ્રાઈવર તરીકે અને શાખાનો, ફાયર શાખાનો ચાર્જ બીજા કર્મચારીને આપ્યો છે. બીજા કોઈ જે કોઈ આક્ષેપો કર્યા છે, બિલકુલ એક શબ્દ જ કહેવાય કે વાહિયાત છે.
રાજુભાઈને સાહેબ,
ના ના, ખુલાસો જાહેર રીતમાં આ રીતે થાય નહીં, બિલકુલ ગેરશિસ્ત કહેવાય. ખુલાસો કરનાર કે જાહેર રીતમાં સોશિયલ મીડિયામાં મૂકનાર પોતે જાણે છે કે સાચી હકીકત શું છે. 70 લાખની આસપાસની ખરીદી કિંમતનું એક આપણે ફાયર ટેન્ડર તૈયાર કરાવેલું છે, પણ એની મંજૂરી હોય તો એ મંજૂરી વડી કચેરીની લેવાની હોય, જે બાકી હતી મંજૂરીની દરખાસ્ત કરવાની હોય, મંજૂરી મોકલવાની હોય પ્રોપર તૈયાર કરીને. એમાં જો સમય લાગે તો એના કારણે આપણે ડિલિવરી ના મળી શકે, તો એમાં કોઈ ખરું ખોટું કે આક્ષેપ કરાય નહીં, એ બિલકુલ ખોટે.
એટલે એજન્સી,
કામ આપેલું છે
હા,
આપણે એજન્સીને, જે બનાવનાર હોય ને એને આપણે ઓર્ડર આપેલો છે, એ પ્રમાણે બનેલું છે.
અત્યારે સાહેબ આપણે કેટલા વાહનો ચાલુ છે બોટાદમાં?
હવે એની અત્યારે આપણી પાસે બે મોટા વાહનો છે. એક ફાયર ટેન્ડર કહેવાય જે આગ બુઝાવવા કામમાં આવે, અને બીજું રેસ્ક્યુ વાન કહેવાય જેમાં બચાવના સાધનો એ બધું હોય. આ બે મોટી ગાડીઓ છે. એક ટાટા યોદ્ધા છે, એ નાનું વ્હીકલ.
એટલે તાત્કાલિક જરૂર ખરી બોટાદમાં?
બોટાદ માટે એક વ્હીકલની જરૂર, બે વ્હીકલની અત્યારે પ્રોસેસ ચાલે છે, કારણ કે વખતો વખત ઘણી વખત વીઆઈપી બંદોબસ્તને પ્રોટોકોલમાં પણ આપણા વાહનની જરૂર પડતી હોય, એની માટે એક થોડુંક નાની સાઇઝનું વાહનની ખરીદીની પણ પ્રોસેસ છે, એના ભાવ આવેલા છે અને એની આગળની પ્રોસેસ ચાલુ છે અત્યારે. એક આ મીડિયમ વ્હીકલ જે કહેવાય મઝદા ટાઈપનું, એની પ્રોસેસમાં છે. બિલકુલ વાહિયાત આક્ષેપ છે. એમને સિટી બસના એજન્સી સાથે કોઈ મનદુખ હોઈ શકે એવી રજૂઆત સિટી બસના ઓપરેટરે પણ અમને કરેલી છે લેખિતમાં. બાકી જે અહીંથી ચૂકવવામાં આવે એ પૂરી ચકાસણી કરીને કોઈ ક્ષતિ હોય તો એની પેનલ્ટી કાપવામાં આવે. બાકી સિટી બસ આપણી ગ્રામ્ય બે ત્રણ પાળિયાદ, સાળંગપુર, ભદ્રાવડી એ રીતે ત્રણ ગ્રામ્ય રૂટને પણ કવર કરે છે, જેનું એનઓસી માટે આપણે એસટી વિભાગને દરખાસ્ત કરેલી, એમના કારણ બતાવી એમને એક વખત એનઓસી રિજેક્ટ કરી છે. ફરીથી આપણે એમાં એપિયર થયા હતા, એમાં પણ એમને રિજેક્ટ કરી છે.
સાથે સાથે આપણે શહેર વિસ્તારમાં શહેરની હદથી 15 કિલોમીટર સુધી સિટી બસ સેવા ચલાવી શકીએ એવી જોગવાઈ છે જ, અને એ 15 કિલોમીટરની મર્યાદામાં આ ચાલે છે. અને મોટાભાગે જ્યારે માગણી હોય, જ્યાં ટ્રાફિક મળતો હોય, આ ગામડાઓમાંથી શહેર તરફ, બોટાદ તરફ આવવાવાળા મોટો એક જૂથ ને જથ્થો પ્રવાસીઓનો હોય, એને ધ્યાને રાખીને આ રૂટ અત્યારે ઓપરેટ કરવામાં આવે છે.